વેસુમાં સ્પા ચલાવતી મહિલા સાથે વેપારીને મિત્રતા કરવાનું 25.43 લાખમાં અધધધ કહી શકાય તેવો ભારે પડવા પામ્યું છે. મહિલાએ વેપારીને ઘરે બોલાવી બંધક બનાવી દઈ મારમારી લૂંટ ચલાવી હતી. તે મામલે પોલીસમાં ફરિયાદ નોંધાતા પોલીસે સ્પા ચલાવતી મહિલા અને તેની બે સગીર દીકરીઓ સાથે છને ઝડપી પાડ્યા છે અને ધાડનો ગુનો પણ નોંધ્યો છે. અમરોલી પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ વેસુના એલપી સવાણી રોડ પર રહેતા અને મેનકિનનો ધંધો કરતા વેપારી નરેશ ભણસાળીએ 2 વર્ષ પહેલા એક મિત્ર મારફતે મહિલા અમનદીપ કૌર સાથે મિત્રતા કરી હતી. વેપારીની દીકરી બીમાર હોવાનું કહી બોલાવતા તારીખ 9મીએ સવારે સ્ત્રી મિત્રના ઘરે ગયો હતો. એટલામાં ઘરમાં ત્રણ ઈસમો આવી તેને ઢીકા મૂકીને માર માર્યો હતો. ત્યાં મહિલા અને તરુણી હાજર હતી. નરેશના ઘરની ચાવી લઈ તેને આખી રાત એક રૂમમાં ગોંધી રાખ્યો હતો. મહિલાએ નરેશ પાસેથી 20 લાખ રૂપિયાના કોરા ચેક લખાવી દીધા હતા અને લોકડાઉનમાં ઉછીના લીધા છે તેમ કહી વકીલ પાસે લખાણ કરાવ્યું હતું. વળી લખાણ નહીં કરી આપે તો બળાત્કારના કેસમાં ફસાઈ દેવાની ધમકી પણ આપી હતી. વેપારીને બીજા દિવસે બપોરે મોપેડાને ચાવી આપી દીધી હતી. વેપારી ઘરે ગયો ત્યારે સંતાનોએ કહ્યું કે કબાટમાં સામાન વેરવિખેર પડ્યો હતો. આથી વેપારીએ કબાટો ચેક કરતા તેમાંથી 15 લાખ રૂપિયા રોકડા, મોબાઈલ ફોન તથા 9,60,000 રૂપિયાના સોનાના દાગીના તથા મિલકતોના દસ્તાવેજો મળી કુલ 25,43,000 રૂપિયાની લૂંટ થઈ હતી. વેપારીએ પેસેજમાં લાગેલા કેમેરાની તપાસ કરતા બે તરુણી તારીખ 9મીએ બપોરે બેગ લઈને જતી દેખાઈ હતી અને તેના ત્રણ સાગરીતો દૂર ઊભા હતા. આખરે અમરોલી પોલીસમાં મહિલા અમનદીપ કૌર ઉર્ફે પૂજા ઉર્ફે કોમલ સિકંદરસિંહ અને બે તરુણીઓ સહિત છ વ્યક્તિ સામે ધાડનો ગુનો નોંધ્યો છે. આ ગુનામાં પોલીસે મહિલાને બે તરુણીઓ તેમજ મહિલાની સોસાયટીમાં રહેતા ત્રણ ઇસમોને પકડી પાડ્યા છે. રોકડ રૂપિયા અને દાગીના સહિત રિકવરી કરવાના પ્રયાસો શરૂ કર્યા છે. વધુમાં મહિલા વેસુ સફળ સ્ક્વેરમાં સ્પા ચલાવે છે. વેપારીને એકાદ વર્ષ પહેલા મહિલાએ પતિ સાથે છૂટાછેડા થઈ ગયાના વાત કરી સંતાનમાં બે દીકરી અને એક દીકરો હોવાનું જણાવ્યું હતું. મહિલાએ પંજાબમાં સિકંદર સાથે બીજા લગ્ન કરી સુરતમાં રહેવા આવી હોવાનું પણ કહી છૂટાછેડાની વાત કરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.